Navsari ના માણેકલાલ રોડ ખાતે આવેલા પ્રિયદર્શિની પાર્ક યુવક મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક શ્રીજીની સ્થાપના કરી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં ગણેશ ઉત્સવના તહેવાર નિમિત્તે મોહલ્લાઓમાં, શેરીઓમાં તેમજ સોસાયટીઓમાં ખૂબ જ ધામધૂમથી બાપાનું રિપીટ ખૂબ જ ધામધૂમથી બાપાનું આગમન કરવામાં આવે છે. ત્યારે Navsari માં આવેલ માણેકલાલ રોડ ખાતે પ્રિયદર્શિની પાર્ક યુવક મંડળ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી ગણપતિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે ગણપતિના તહેવાર નિમિત્તે આ મંડળ દ્વારા કથા, છપ્પન ભોગ, મહાપ્રસાદ તેમજ અન્ય કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે આ સોસાયટીમાં રહેતા લગભગ અઢીસોથી ત્રણસો વ્યક્તિઓ દ્વારા ગણપતિ બાપાની ભક્તિ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી અને સત્યનારાયણની કથામાં પણ ખૂબ જ ઉત્સાહભેર લોકોએ ભાગ લીધો હતો.
શૈવાય નમઃ.
અમારી આ પ્રિયદર્શની પાર્કની અંદર જે ગણપતિનો ઉત્સવ મનાવવામાં આવે છે, છેલ્લા એકવીસ વર્ષથી કાર્યરત છીએ અને એ ઉત્સવને અમે આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ.
ઓમ અનાશનાય નમઃ. ઓમ વ્યદસ્યાય નમઃ. ઓમ સહસ્રગૃતે નમઃ. અનંતજલે નમઃ. વૃક્ષાય નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ.
અમારા ગણપતિના પ્રોગ્રામની અંદર દર વર્ષે કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, છપ્પન ભોગનું આયોજન કરવામાં આવે છે અને ભજન કીર્તનનો પ્રોગ્રામ પણ અમે ગણપતિ દરમિયાન કરીએ છીએ.
ઓમ શિખંડિને નમઃ. ઓમ નಹುષાય નમઃ.
સાથે સાથે અમારી આ સોસાયટીમાં આ નવરાત્રિનો પ્રોગ્રામ છે, એ પણ અમે આનંદ ઉલ્લાસથી કરીએ છીએ અને દશેરાના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
ઓમ અનંતયુતે નમઃ. ઓમ ઇષ્ટાય નમઃ. ઓમ વિશેષાય નમઃ. ઓમ સત્યષ્ટાય નમઃ. ઓમ શિખંડિને નમઃ. ઓમ નಹುષાય નમઃ.
અમારી સોસાયટીની અંદર દરેક ભાઈઓ બહેનોનો ખૂબ જ સારો એવો સાથ સહકાર મળી રહે છે અને આનંદ ઉલ્લાસથી દરેક કાર્ય કરીએ છીએ.
ઓમ કૃષાય નમઃ. ઓમ ક્રોધગ્ને નમઃ. ઓમ ક્રોધગુપ્તર્પણે નમઃ. ઓમ નિર્વાહવે વિશ્વબાહવે નમઃ. ઓમ મહિષાય નમઃ.
વર્ષમાં લગભગ ત્રણથી ચાર અમે મહાપ્રસાદ અથવા સમૂહ ભોજનનો પણ પ્રોગ્રામ કરવામાં આવે છે.
ઓમ અચ્યુતાય નમઃ. ઓમ ભદ્રાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ.
Bureau report, N T C News, Navsari.